સ્વામિનારાયણ પેકેટને દાડીને માડી વધારે મળે પેકેટ તો આનો એ ઇન્ચાર્જ. હા હા. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય આજે આપણે પિસ્તાળીસમો શરૂ કરીએ છીએ. તારીખ આજે છવ્વીસ થઈ ને ભાઈ? છવ્વીસ થઈ ને વિજયભાઈ?
છવ્વીસ છવ્વીસ.
છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, બરાબર. આ નવો અધ્યાય આપણે શરૂ કરીએ છીએ. આ અધ્યાયમાં આપણે ઉપપાપોના પ્રાયશ્ચિત વિધિનું ભગવાને નિરૂપણ કરેલું છે એ જોઈશું. ઉપપાપ એટલે પાપની જોડે જે બીજા સંગ્રહેલા હોય તે પાપ. એને ઓળખાડે છે બરાબર. એટલે આજે આમ પણ ગુરુવાર છે ને, ગુરુવાર ગાઈને છે ને ચણા ઈંડાના લાડુ ખવડાવીને તો મહાત્મા કહ્યું ગાઈને તો બધું ચાલે. ચલો, શ્રી નારાયણ મુનિ કહે છે એ દ્વિજ માસ પર્યંત ચાંદ્રાયણના અનુષ્ઠાનથી અથવા માસ પર્યંત, જો હમણાં જ વાત કરીને, બે પળ પરિમિત પયો માત્ર પાનથી ઉપપાતકની શુદ્ધિ થાય. બે એટલે શું કહ્યું? અથવા માસ પર્યંત બે પળ પરિમિત, બે પળો એટલું પરિમિત એમ, એટલે એટલું ઓછું. પયો માત્ર પાનથી, પયો માત્ર એટલે ખબર ને દૂધ, એનાથી એમ કહે કે ઉપપાતકની શુદ્ધિ થાય. આવો જ સામાન્ય નિર્ણય છે, લખેલું છે આમાં. જો પાંચ ગુંજા એટલે ચણોથી, એટલે રતિનો એક માસ, તેવા સોળ માસનો એક કર્ષ, તેવા ચાર કર્ષનો એક પર એક પળ કયો છે, લગભગ ચાર તોલા પરિમિત થાય, એટલે ચાર તોલા જેટલું થાય. એટલે એવા કેટલા છે?
પચાસ ગ્રામ, પચાસ ગ્રામ,
બે પળ કયું એટલે ચાર તોલા, એટલે ચાર તોલાના બે એટલે કેટલા થાય?
પચાસ ગ્રામ ઘી.
ચારના બે એટલે આઠ, આઠ તોલા જેટલું પીવાય દૂધ, બરાબર. એટલે કેટલા? સો ગ્રામ જેવું થાય. કેટલું થાય?
દસ સાડા અગિયાર અગિયાર ગ્રામ એક તોલો થાય,
વધારે થાય. એટલે તો ક્યાં અહીંયા આમાં તો ચાર તોલા અને એટલે આઠ તોલા, આઠ તોલા જેટલું દૂધ પીવાનું કહ્યું છે.
અગિયાર અઢાર અઠ્યાસી સો ગ્રામ થાય સો એમએલ.
નેવું ગ્રામ ઘી.
ચલો જે હોય તે હોય, મને એનો હિસાબ નહીં ખબર, એટલે હું અહીંયાથી એલાન નહીં કરી શકું, બરાબર છે. આ તો અહીંયા હિસાબ એવો આપેલો છે એટલે કે ભાઈ માસ પર્યંત ચાંદ્રાયણના અનુષ્ઠાનથી, એટલે એક મહિનો પહેલા ચાંદ્રાયણનું અનુષ્ઠાન કરવાનું, એ તો તમને ખબર જ છે. ભૂરા ભગતે તો બહુ વાર કરેલું છે, એમને પૂછી લેજો. ઉતરતા ક્રમમાં કાં ચડતા ક્રમમાં એ થાય, સમજો, એ તમારે નક્કી કરવાનું હોય.
કીડી ચંદ્રની કીડી ચંદ્ર મોઢું એનું મોટું હોય, પછી વચ્ચે પેટ નાનું હોય, પછી પાછું મોટું થાય.
હમ હમ હમ
એમ શરૂઆતમાં એક કોળિયો, બે કોળિયા, ત્રણ કોળિયા એમ વધતું જવાનું.
પછી તો
પછી પૂનમે ઉપવાસ કરવાનો, પછી પાછું એક એક ઘટતું જવાનું, અમાસે ઉપવાસ કરવાનો.
હમ હમ આઈડિયા આવ્યો તમને? નહીં સમજ પડી? ચાલો, પહેલા એકમથી શરૂ કરો તો ઉતરતા ક્રમમાં હોય એટલે તમારે શું કરવાનું? ઘટાડતા જવાનું હોય. અને ચડતા ક્રમમાં તો એમણે કહ્યું એ પ્રમાણે એક કોળિયો, બે કોળિયા, ત્રણ કોળિયા, ચાર કોળિયા, એમ કરીને પૂનમ સુધીમાં પંદર કોળિયા થાય. અમાસે પછી શું કરવાનું? એટલે પૂનમમાં પછી, એટલે પૂનમમાં ઉપવાસ કરવાનો, બરાબર. પછી પાછા એકમથી ઘટાડતા જવાનું, એટલે પંદર ચૌદ થયા હોય તો એના પછી તેર, એ પ્રમાણે એક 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 ઘટાડતા જવાનું.
અમાસે ઉપવાસ એવું
અમાસે પાછો ઉપવાસ, એટલે એ પ્રમાણે આ ચાંદ્રાયણ થાય. સમજી ગયા? કોઈને કરવું હોય તો એ કરી શકે છે, માહિતી મળી જાય, વિમલના મોબાઈલમાં છે, કોઈને કરવું હોય તો, બરાબર. પણ આ બધું શું છે, તારે કરવું છે?
અંગ હોય ત્યારે
ના ના કરી શકે, પાપ પાપ કર્યું હોય તો કરી શકાય. એમાં હું છે, ચાંદ્રાયણ બહુ સારી વસ્તુ છે, શરીરની શુદ્ધિકરણ થઈ જાય, આત્મા શુદ્ધ થઈ જાય. આત્મા શુદ્ધ જ છે આમ તો, પણ શરીર શુદ્ધ થાય, શરીર થોડું ઢીલું પડે એટલે માણસ થોડો વિછળાઈ જાય, બરાબર બરાબર.
અશુદ્ધ.
ચાલો, એટલે આમાં શું કહ્યું કે ભાઈ આમાં બીજું એક એવી શરત કરી, અથવા માસ પર્યંત એટલે એક મહિના સુધી. પેલા આમાં એક મહિનો ચાંદ્રાયણ કરે તો વાત જ પૂરી થઈ ગઈ, ચોઈસ આપી દીધી. અથવા શું કરવાનું છે કે માસ પર્યંત એટલે બે પળ પરિમિત પયો માત્ર પાનથી ઉપપાતકની શુદ્ધિ થાય. બે પળ પર્યંત એને દૂધ પી શકે. એ બે પળ દૂધ એટલે કેટલું? તો આમાં કહ્યું એ પ્રમાણે એક તેવા ચાર કર્ષનો એક પળ કયો છે, લગભગ ચાર તોલા પરિમિત થાય એવું, એટલે ચાર તોલા જેટલું જ આમાં થતું હશે, આઠ નહીં પણ ચાર તોલા જેટલું એમ કે પીવાય દૂધ. ચાલો, ઉપપાતકો આ છે. હવે ઉપપાતકો કયા છે તે કહી છે. ગો હત્યા, ગાયની હત્યા થઈ જાય ને તે, બરાબર. પછી વ્રાત્યતા, પછી ચૌર્ય, પછી અપણીય ફળ પુષ્પાદિકનો વિક્રય, અપણીય ફળ પુષ્પાદિકનો વિક્રય, આ પુષ્પ ફૂલ વેચતા હોય ને તેની વાત છે. પરિવિ પારિવિત્ય, પરિવેદન, પછી ભૃત કાદ્યાપિતત્વ, ભૃત કાદ્યાપન, પારદાર્ય, સ્ત્રી આદિકનો વધ, નાસ્તિક્ય, અવકીર્ણતા, તડાગાદિકનો વિક્રય, હીનયોની ને વિશે વણ, ઋણ ઋણાન પાક પાકરણ ઇત્યાદિ, એટલે ઋણ અનાકરણ નહીં, ઋણ અનપાકરણ, બરાબર, ઇત્યાદિ કયા છે. તેમના સવિશેષ કહેલા પ્રાયશ્ચિત હું તમને કહું છું, તેને સાવધતાથી સાંભળો. તેમાં પ્રથમ ગૃહ હત્યાનું પ્રાયશ્ચિત કહે છે. એક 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 બધાના આવશે એટલે સમજી લઈશું કે એમાં શું આવે. અજાણથી દુર્બળ વૃદ્ધ ગાયને જો વિપ્ર લાકડીથી કે પથ્થરથી પ્રહાર કરતા જો તે મરી જાય અજાણથી, પહેલું શું છે શરત? અજાણથી. એટલે દાખલા તરીકે આમ અજાણમાં કઈ લાકડી બાકડી મારી દીધી અને કોઈ ગાયને વૃદ્ધ હોય કે બિચારી કઈ રોગિષ્ટ હોય ને મરી વરી ગઈ સમજો, તો એને શું થયું? ઉલકાઈ દીધું, પતી ગયું. એટલે બહુ ઊંચું કામ છે. બોલો, પેપર ખોલો, નંબર દેખો, ફિનિશ, બરાબર. ચાલો, દુર્બળ વૃદ્ધ ગાયને જો વિપ્ર લાકડીથી, વિપ્રની વાત છે એટલે બ્રાહ્મણ, લાકડીથી કે પથ્થરથી પ્રહાર કરતા, પથ્થરથી આમ પ્રહાર કરે, જો તે મરી જાય તો વિપ્ર એક માસ નિરાહાર થાય. એક માસ સુધી એને શું કરવાનું છે? નિરાહાર રહેવાનું. પંચગવ્યનું પાન કરનારો વ્રત નિયમ યુક્ત બ્રહ્મચર્ય વ્રતનિષ્ઠ થઈ નિત્ય ગો સેવામાં ગો સેવામાં તત્પર થાય. એક માસ એને શું કરવાનું છે? નિરાહાર રહેવાનું છે, પંચગવ્યનું પાન કરવાનું છે. પછી શું કહ્યું? વ્રત નિયમ યુક્ત, એટલે બધા વ્રત કરે એટલે નિયમ બધા કરવાના છે. એમાં પહેલો નિયમ મોટામાં મોટો કયો છે? બ્રહ્મચર્ય વ્રતનિષ્ઠ થવાનું અને નિત્ય ગો સેવામાં તત્પર થવાનું, ગૌ સેવા કરવાની. આમ તમે કોઈ પણ પ્રાયશ્ચિત કરો ને તો પહેલી આ એની શરત છે બ્રહ્મચર્ય વ્રત પાળવાનું અને સેવામાં વિપ્ર, ગૌ અને સાધુ.
બ્રાહ્મણ.
વિપ્ર એટલે બ્રાહ્મણ, ગૌ એટલે ગાય અને સાધુ. સાધુમાં જે કોઈ સાધુ ભગવાનના ભક્ત હોય એને સાધુ તરીકે અહીંયા કહ્યા છે. એટલે જે સાધુ હોય ને ભગવાનનું ભજન કરનાર હોય, આ ત્રણની સેવા પણ કરવાની, સમજો. તો તમે જે આ કરેલું હોય બધું જે કંઈ પ્રાયશ્ચિત કે વ્રત કે જે કંઈ તે ફળે તમને, સમજ્યા?
ધોળું ધોળું કર્યું એમ.
બહુ મહાત્મય છે. તો આપણે હવે સનાતનીઓ ધીરે ધીરે આપણી જે ઓરિજિનલ સંસ્કૃતિથી બધા વખૂટા થઈ ગયા ને, વિખૂટા પડી ગયા. એટલે બાકી બ્રાહ્મણને, ગાયને અને સાધુ પુરુષને એની સેવા કરવાથી બહુ મોટું પુણ્ય કહ્યું છે. એની સેવાનું બહુ પરમ ભાગ્યવાળો હોય એને એવી સેવા મળે, સમજી ગયા? ચાલો, સેવાનો પ્રકાર આ છે. જો આવી ગયું સેવાનો પ્રકાર. ગો ઘાત ઘાતક વિપ્ર ધૈર્યયુક્ત થઈ ત્રણ વખત સ્નાન કરતો થકો વનમાં ચરવા વિચરતી ગાય પાછળ સ્વયં પગરખા પહેર્યા વિના જ જાય. જે બ્રાહ્મણથી ભૂલમાં ગાય મરી ગઈ છે એણે શું કરવાનું પહેલા તે સાંભળો. ધૈર્યયુક્ત થવાનું છે. જો ભાઈ, દુનિયામાં તમારે કોઈ પણ કામ કરવું હોય ને તો એ તત્કાળ થતું નથી, સત્વરે થતું નથી. મેં મારા જીવનના અનુભવ ઉપરથી એક તારણ એવું કાઢેલું છે કે સામાન્ય રીતે હોશિયાર માણસ એટલા જલ્દી સફળ નહીં થતા, પણ ધીરજવાળા માણસ ગમે ત્યારે સફળ થાય છે. સમજજો, એનું કારણ શું છે ખબર? ધીરજવાળો માણસ જે કામ કરે છે ને એ કામ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. સફળતા નિષ્ફળતા નહીં જોતો.
એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવે, એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવે એટલે બધું મળે.
આનામાં ધીરજ બહુ છે, એટલે છે એને છે ને ગમે ત્યારે પછી મોટી સફળતા મળે. એટલે ધીરજ રાખવી બહુ જરૂરી છે. કન્સિસ્ટન્સી ઇન your કર્મ. તમે જે કામ કરો તે રોજ રોજ કરતા જ રહેવું, કરતા જ રહેવું, કરતા જ રહેવું, કરતા જ રહેવું, કરતા જ રહેવું. એટલે ગમે ત્યારે એનું ફળ જે મળશે ને તે બહુ મોટું ફળ મળશે. હોશિયાર માણસ હોય સમજો, એને ખબર બધી છે કે આમ કરે તો આમ થાય આમ થાય, પણ જો એનામાં ધીરજ નથી ને તો પછી એ ઉતાવળે કામ કરવાનું જે કરતો હશે તે બંધ કરી દેશે, બંધ કરી દેશે. એટલે એનું કર્મ જે છે ને તે એની એવી અવસ્થામાં, પરિપાક અવસ્થામાં પહોંચ્યું નથી કે જ્યાંથી એને ફળ મળે. એટલે એની હોશિયારી બોલવા પૂરતી મર્યાદિત રહીને એ જેવો છે તેવો ને તેવો જ નીકળી જશે. આઈડિયા આવી ગયો? એટલે હોશિયાર હોવા સાથે ધીરજ હોવી, ધૈર્ય હોવી બહુ જરૂરી છે. વીવીએસ લક્ષ્મણની જેમ, વીવીએસ લક્ષ્મણને ખેલાડીને, ક્રિકેટરને જેણે પણ જોયો હોય તેનામાં એ બહુ મોટા, બહુ મોટું એ એનામાં ધૈર્ય નામનું શસ્ત્ર હતું. જબરું ધૈર્ય એટલે જબરું ધૈર્ય એનામાં કહેવું પડે. સામેથી બધા આઉટ થઈ જાય પણ એ એની રીતે શાંતિથી ટીક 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 રમ્યા જ કરે. અને એનો રેકોર્ડ છે કે જે મેચમાં, એટલે ટેસ્ટ મેચ એ વધારે રમ્યો, જે ટેસ્ટ મેચમાં એ ચોથા દાવમાં કે ત્રીજા દાવમાં પચાસ કે સો રન એને જેટલા પણ માર્યા એટલા રનથી જ ભારત મેચ જીત્યું છે. એટલે એના રન બધા ગોલ્ડન રન છે.
હવે ટેલેન્ટ તો ઘણા બધામાં હતું, પણ એનામાં એ ધૈર્ય હતું કે સામેથી બધા આઉટ થઈ જાય, મારે ઊભા રહેવાનું છે. સમજો, આઈડિયા આવી ગયો. એટલે ટેલેન્ટેડ માણસ કરતા પણ ધીરજ વાળો. દુશ્મનમાં પણ એવું છે, તમારો દુશ્મન ટેલેન્ટેડ હોય સમજો, પણ એનામાં ધીરજ નહીં હોય ને તો એ કંઈ બહુ વધારે તમારું બગાડી નહીં શકે. શોર્ટ ટેમ્પર હોય ને, બે ચાર દિવસ આમ તેમ કરે, પછી હિલેગા ઝૂલેગા ફિર ભાગ જાએગા, બરાબર. પણ કોઈ ધીરજ વાળો દુશ્મન છે ને, એ બોલે ઓછું છે, કરતો કંઈ નથી ને, તો સમજજો, ડરીને ચાલજો. એ જ્યારે કંઈ બી કરશે ને તો ધમાકા કરેગા, બહુ ખતરનાક ધમાકા કરેગા, એ તમને દોડતા કરી મૂકશે, બરાબર. એટલે ધૈર્ય બહુ મોટું શસ્ત્ર છે. અને આધ્યાત્મિક જગતમાં જો તમને મોક્ષ સુધી લઈ જતું હોય એવું કોઈ સૌથી મોટું શસ્ત્ર હોય તો ધૈર્ય છે. કારણ કે આ એક જન્મનું કામ. નારદજી પહેલા પૂર્વજન્મમાં દાસી પુત્ર હતા. એ અને એના માતૃશ્રી બંને શું કરતા હતા? સાધુ સંતોની બધાની સેવા કરતા હતા, પથ્થરો ઉચકતા હતા, હેઠું ઉચકતા હતા, વાસણો માંજતા હતા. ત્યાંથી સીધા એ શું બની ગયા? બ્રહ્માજીના માનસ પુત્ર બની ગયા અને ત્રિલોકીમાં વિચરતા થઈ ગયા. કાં દાસી પુત્ર હતા, ક્યાં ત્રિલોકીમાં વિચરતા થઈ ગયા, ડાયરેક્ટ બ્રહ્માજીના પુત્ર, ઉપરની જ ડિગ્રી મળી ગઈ પહેલી. સમજી ગયા ને? ભગવાનનો અવતાર કહેવાય છે નારદ, ભગવાનના ચુવટિયા કહેવાય છે, ભગવાનનો અવતાર પણ કહેવાય છે. ચોવીસ અવતારમાં નારદને સનકાદિક બંનેને અવતાર તરીકે ગણાવે, સમજો, બરાબર. એટલે ધીરજ બહુ મોટી વસ્તુ છે. જે કરો છો એને લોંગ ટાઈમ, લાંબા સમય સુધી કેવી રીતે ટકાઈ રાખવું કે કરવું, એ ત્રેવડ તમારામાં જોઈએ, એ ધીરજ છે. ઉભા રહો ખાલી, એવું નથી કે બધા દિવસ તમારા આવે. બને એવું કોઈ દિવસે ભજન કરવામાં મન નહીં લાગે, સેવા કરવામાં મન નહીં લાગે, પણ એ છોડી નહીં દેવું, જેમ છે તેમ કર્યા કરો. એવું કોઈ દિવસ નહીં વિચારતા કે મારું મન લાગશે તો સેવાને ભજન કરીશ, એવું થવાનું જ નથી. વિચારવાનું શું ખબર? હું જે મારી સેવાને ભજન એ કરતો જ રહીશ, એ કરીશ તો મન ગમે ત્યારે લાગશે, એ મૂકી દેશો તો મન લાગશે જ નહીં. તમે મંદિર આવવાનું બંધ કરી દેવો તો મંદિર આવવાનું જ નથી, તો વાત જ પૂરી થઈ ગઈ ને, પેચ જ કપાઈ ગયો. પણ મન લાગે કે નહીં લાગે, સમયસર મંદિરે આવી જાઓ તો ગમે ત્યારે મન લાગશે. પછી એક દિવસ એવો આવશે કે તમે એ સમયે ગમે ત્યાં આવો, અત્યારની જ વાત કરું, તમે અત્યારના આ સમયે ગમે ત્યાં આવો, તમને મંદિરે જ સાંભળે, તમને બહાર બધું સ્મશાનવત જ લાગે, તમને એમ થાય યાર મજા નહીં આવતી, દિવસમાં કંઈ ન કર્યું હોય ને એવું લાગે, મંદિર જઈએ ચાલ મજા તો ત્યાં જ આવે. હવે અહીંયા આપણીને આપણે આપણે અહીંયા આવીને આપણે એકચ્યુઅલી શું કરીએ? કોઈ કંઈ રૂપિયા પૈસા ધન દોલત માન પાન તો કંઈ આપતું નથી, બધા આવીને બેસે છે, ઠાકોરજીના દર્શન કરે છે, પ્રદક્ષિણા કરે છે, દંડવત કરે છે, ચેષ્ટા કરે છે, સત્સંગ બોલે છે, એટલે સાંભળે છે, બોલે છે, જે કયો હોય તે. અને પછી ઠાકોરજીની રાત્રે આરતી કરે છે ને બધા તમે તમારી રીતે ખુશ, હું મારી રીતે ખુશ, ને બધા ઘરે જાઓ છો તો પણ બધા નામ કેવી શાંતિ થઈ જાય, હા મજા આવી ગઈ, લાખ રૂપિયો કમાઈ ગયો એવી શાંતિ થઈ જાય. લાખ રૂપિયો કમાવાથી પણ એવી શાંતિ નહીં થતી, સમજો. એટલે ધીરજ હંમેશા રાખજો, ધૈર્ય નહીં છોડતા, બરાબર. મેં તમને કોઈ પ્રમાણે લક્ષ્મણની જેમ ઊભા જ રહેજો. કલકત્તા તેસ યાદ કરજો, યાદ કરજો, ટુ થાઉઝન્ડ વન બરાબર? હું આવું બધું બહુ યાદ રાખું, એટલું સત્સંગનું નહીં, બહારનું પણ બહુ યાદ રાખું. Two thousand one Calcutta test, Bharat versus Australia, બરાબર? ઓસ્ટ્રેલિયા પહેલો ડાઉન પાંચસો ઉપર રન, ભારત બીજો ડાઉન એકસો ને પાસઠ કે એકસો છોતેર પર ઓલ આઉટ, ફોલો ઓન, બરાબર? પછી ભારત બસો ઓગણએંસીની લીડ લઈને પાછું દાવ પર મોકલું ઓસ્ટ્રેલિયાએ. બિશનસિંહ બેદીએ ના પાડેલી કે જો ઓસ્ટ્રેલિયા ફોલો ઓન ભારતને કરશે ને તો ભારત મેચમાં બનેલું રહેશે, અને જો ઓસ્ટ્રેલિયા દાવ લઈ લેશે ને અને ભારતનો ચોથો દાવ આવશે તો ભારત મેચમાંથી નીકળી જશે. ઓસ્ટ્રેલિયાએ ભૂલ કરી, ભારતને પાછું ફોલો ઓન કર્યું. બસો ઓગણએંસીની લીડ લીડ હતી ને એ લોકોને એમ કે દબાણમાં આવી જશે, બરાબર? પણ લક્ષ્મણને દ્રવિડે હિસ્ટ્રી કરી નાખી. ભારત છસો ને એક્યાસી રન અને ઓસ્ટ્રેલિયાને ચોથે દિવસે ચાર કે પાંચ કલાક રમવાનું આવ્યું, એંસીથી નેવું ઓવર ને એમાં ત્રણસો ને એંસી રન કરવાના એવો ઓસ્ટ્રેલિયા નહીં રમી શકી, ઓલ આઉટ થઈ ગયું, હારી ગયું ઓસ્ટ્રેલિયા મેચ. કોને કારણે? વીએસ લક્ષ્મણ બસો એક્યાસી રન, રાહુલ દ્રવિડ એકસો ને એંસી રન. મને આજે પણ યાદ છે, ત્રેવીસ વર્ષ પછી. કેમ યાદ છે ખબર? હું એ મેચ એક જગ્યા પર જોતો હતો ને સચિન તેંડુલકર આઉટ થઈ ગયો ને તો એક જણે બંધ કરી નાખ્યું ટીવી. મેં કહું ના, ટીવી નહીં બંધ કર. એ કે કેમ? મેં કહું શાંતિથી જોયા કર, જે છે તે જોયા કર. ત્યારે અઢી દિવસ મેચના પૂરા થઈ ગયા. અને પછી વીવીએસ લક્ષ્મણ અને દ્રવિડે એક એ દિવસ તો કર્યો, ભાઈ ચોથો દિવસ ભારતની એક પણ વિકેટ જ નહીં પડી આખો દિવસ. અને ઓસ્ટ્રેલિયાવાળા જેવા સવારે આવ્યા એવા સાંજે ગયા, બડા થાકીને હારીને ગયા. કેપ્ટન કેટલો હોશિયાર ગાંગુલી, પાંચમા દિવસે સવારે પણ અડધો કલાક બેટિંગ કરીને એ લોકોને દોડાવ્યા, ભગાવ્યા અને પછી દાવ ડિક્લેર કર્યો. મેન્ટલ ગેમ કરી નાખી એ લોકો, સમજો. એ લોકોને જીતવું જ જીતવું જ જીતવું જેવું. ઓસ્ટ્રેલિયા બહુ એગ્રેસિવ ટીમ, એટલે ધીરજ ઓછી હોય સમજ. એટલે એ લોકોને બે દિવસ પહેલાથી એવું હતું ફોલો કર્યા એટલે આપણે જીતી જવાના, જીતી જવાના, જીતી જવાના. એ લોકોને એવો મસ્ત મીઠો પેલો રસગુલ્લો આપી દીધો, ચૂસિયા જ કર બેઠો બેઠો, રસગુલ્લો નહીં પણ પતાસું દોડાવ્યા અને વાતાવરણ પબ્લિકનો ધીરે ધીરે સપોર્ટ મળવા માંડ્યો. છેલ્લે દિવસે હારી ગયા એ લોકો. ધીરજ. એમ ભગવાને કહ્યું છે, શાસ્ત્રોમાંથી તમે બધું જ્ઞાન સંપાદન કરી નાખ્યું કે આ પ્રમાણે આત્મનિષ્ઠા થાય, આ પ્રમાણે તમે યમ નિયમ કરો, આ પ્રમાણે તમે આસન સિદ્ધ કરો, આ પ્રમાણે તમે ધ્યાન કરો, ધારણા કરો અને છેલ્લે સમાધિ થાય. બધું લખેલું છે, પણ એ કઈ તત્કાળ થઈ જાય છે? અત્યારે કઈ ધ્યાન ધારણા અને સમાધિ આપણે થવાની છે? ભગવાને એમ કહ્યું પ્રાણના નિરોધે કરીને સમાધિ થાય, ચિત્તના નિરોધે કરીને સમાધિ થાય, તો કે આપણા ચિત્તનો પણ ભગવાનને વિશે કઈ નિરોધ થોડો થાય છે? ગોપીઓની જેમ થાય છે કઈ? ધીરજ રાખો. આજે આમાં લાગેલા જ નહીં. તો ગોપીઓ અનંત કોટી કાળથી અનેક અનેક જન્મોથી ભજન કરતી હતી, વરદાન માંગ્યું અને પછી એમને સાક્ષાત ભગવાન મળેલા એ પ્રમાણે. તો ધીરજનું કામ છે માઈ ધીરજ ડિયર, ધીરજ રાખો. આજે આમાં લાગેલા છે, મંડેલા છે, તો ગમે ત્યારે ગોપીઓ જેવી, નરસિંહ મહેતા જેવી, મીરાબાઈ જેવી, ગોપાળાનંદ સ્વામી જેવી, મુક્તાનંદ સ્વામી જેવી આપણી સ્થિતિ થશે. બસ કલકત્તા ટેસ્ટ યાદ રાખવાની ને આ બધા મોટા પુરુષોને યાદ રાખો.
Keep on playing, keep on playing, રમ્યા જ કરવાનું. તારા જેવા માણસને પણ એવું જ છે. નથિંગ ટુ લૂઝ. હવે કંઈ ગુમાવવા માટે છે જ નહીં તારી પાસે. હવે તારે શું ગુમાવવાનું છે સંસારમાં? કંઈ ગુમાવવાનું છે જ નહીં. એટલે તારે હે હા, સબ કુછ તો ચલા ગયા, બાકી ક્યાં રહા? બસ તો અહીંયા આવીને તારે ઠાક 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 ઠાક, કીપ ઓન પ્લેઇંગ, રમ્યા જ કરવાનું.
રવિની જેમ બેઠ બ્રિજ પર રહેવું છે બસ.
હા, અમે લોકો બે હજારની સાલ પહેલાનું અમારું જે જીવન હતું ને, તો બધા અમને એવું જ કહેતા હતા, હવે તમારું શું થશે, હવે તમારું શું થશે, હવે તો તમે નીકળી ગયા, હવે તો તમે આમ થઈ ગયા, ફલાણું થઈ ગયું, ઢીમકું થઈ ગયું. અમે સાંભળીએ જ કરતા હતા, હા ભાઈ, બધી વાત સાચી છે, બધી વાત સાચી, બરાબર. રમ્યા કરવાનું ધીરે ધીરે ધીરે. સંસારમાં પણ એવું છે ને આમાં પણ એવું જ છે, ધીરજ રાખો, બરાબર. ચાલો, એટલે શું કહ્યું? ગો ઘાતક વિપ્ર ધૈર્યયુક્ત થઈ. એટલે પહેલા ધીરજ રાખવાની, બરાબર. ત્રણ વખત સ્નાન કરે. ત્રણ વખત સ્નાન કરવું અઘરું કામ છે ભાઈ. શિયાળાની સિઝનમાં તો બહુ અઘરું છે, સમજો. ઉનાળામાં તો મજા આવે, પણ શિયાળામાં અઘરું કામ છે, બરાબર. સ્નાન કરતો તો કો વનમાં ચરવા વિચરતી ગાયની પાછળ સ્વયં પગરખા પહેર્યા વિના જ જાય. હવે વનમાં પેલી ચરવા જતી હોય ગાય, એ તો બધી કેટલી બધી ગાય હોય ને કેટલી બધી જતી હોય, એની પાછળ એને પગર પગરખા વગર જવાનું છે. જો કોઈ પણ તમે પ્રાયશ્ચિત કરો ને તો એમાં કોઈ પણ પ્રકારનો ભોગ એ ભોગવવાનો નથી. એટલે ત્યાગીની જેમ રહેવાનું, પગમાં કોઈ પગરખા કે ચપ્પલ એવું કંઈ મળે નહીં, સીધા ચાલ્યા જવાનું.
તાલા મળવાની.
ગાય જે જે કંટક આદિ દુર્ગમ પ્રદેશ આદિકમાં જાય તેને ન નિવારણ કરતો થકો પાછળ જાય. ગાય જે કાંટાવાળી વાળમાંથી કે કાંટા પરથી કે ગમે ત્યાંથી જતી હોય ત્યાંથી પેલા એને ખસાડવાના નથી કાંટાને. ગાય ગઈ ને એની ઉપરથી તો એને પણ ચાલવાનું છે એની ઉપર જ. મનીષની આંખ આમ ઉપર થઈ ગઈ,
એ વખતે મારી જતા.
સમજી ગયા? એને જ પ્રાયશ્ચિત કહ્યું છે. શરીરનું તપ જે છે એ જ પ્રાયશ્ચિત છે. કારણ કે પાપ આપણે કેના દ્વારા કરીએ છીએ? શરીર દ્વારા કરીએ છીએ. એટલે ભગવાન ચક્કી પીસિંગ એન્ડ પીસિંગ, સમજી ગયા? ભગવાન બરાબર ચક્કીની વચ્ચે પેલું પીસાય ને, આપણા દાણા નાખે ને, પહેલા આપણી બા કરતી હતી ને આમ કરકર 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 અવાજ આવે ને વચ્ચે, ને લોટ નીચેથી નીકળતો જાય, આમ આમ કરીને ફેરવે ને કરકર કરકર, બિચારા ડોહીમાના આમ હાડકા પાંદડા દુખતા થઈ જતા હતા ત્યારે. હવે તો કઈ નહીં, મશીન આવી ગઈ ને પેલી એ આવી ગઈ, ઘર ઘંટી આવી ગઈ તમારી, એટલે ગુરુ નાખ્યું બધી બહાર આવી જાય. પહેલા તો આમ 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 ચક્કી પીસતા હતા ને, સમજો. તેમ ભગવાન શરીરને તમારા બરાબર હા પીસાવે, બરાબર. એટલે હા બહુ જલસા કિયા, બરાબર.
જલસા કે
એટલે કાંટાવાળી વાળ ઉપરથી જ્યાંથી પેલી ગાયો જતી હોય ત્યાં કાંટા ખસેડવાના નથી, બરાબર. આપણે બી એની ઉપર ચાલતા ચાલતા જ જવાનું છે. મજા આવી ગઈ ને? હજુ તો બહુ મજા આવશે. ચાલો, તેને ન નિવારણ કરતો થકો પાછળ જાય, ગાય ઊભી રહેતા ઊભો રહે. એને ગૌ હત્યા કરેલી છે એટલે બધી ગાયને રાજી કરવાની છે, એટલે ગાય ઊભી રહી આને પણ ઊભા રહેવાનું. એટલે પહેલા લખેલું જ ધૈર્ય. હવે ધીરજ વગરનો માણસ આ બધું કામ કરી શકે નહીં, સમજો. એ તો એક ભાગ એટલે બધા ભાગે, બરાબર? હા, ચાલો. ગાય ચાલતા ચાલે, ગાય બેસતા સ્વયં બેસે. આ ધીરજનું સૌથી મોટું ઉદાહરણ તમને ખબર છે? ભગવાન સાક્ષાત મળેલા ધીરજનું હવે ઉદાહરણ ભગવાનને, ભગવાન જેને મળેલા એનું ઉદાહરણ આપું તમને. એક લોકલ ઉદાહરણ તમને આપ્યું કલકત્તા ટેસ્ટનું. હવે એક ભગવાનનું ઉદાહરણ આપું, સાંદીપની ઋષિ. સાંદીપની ઋષિના ગુરુ હતા, બહુ મોટા જ્યોતિષ હતા, નામ હું ભૂલી ગયો અત્યારે, અસ્તો કે એવું કંઈ નામ હતું, ભૂલી ગયો, હમણાં જ મેં ભાગવતજીમાં સાંભળ્યું. બહુ મોટા આચાર્ય હતા, મોટો આશ્રમ ચલાવતા હતા, ગુરુકુળ જેવું, ને એને વિશે ઘણા બધા વિદ્યાર્થીઓ હતા, પણ એ જ્યોતિષના બહુ મોટા આચાર્ય. એટલે એમણે એમની પત્રી ખોલી. હવે એમની પત્રીમાં એક એવો યોગ આવતો હતો કે બાર વર્ષ સુધી અચેતન અવસ્થા જેવા, એટલે બેશુદ્ધ અવસ્થા જેવા, ગાંડા જેવા થઈ ગયા. એમણે જોયું કે આ મારી પત્રીમાં છે, બરાબર. આ તમને સાક્ષાત ઉદાહરણ કહું ને, આ શાસ્ત્રમાં લખેલી વાત છે, કઈ ગોપગોળા નથી. એટલે આમ કરીને એમણે જોયું, ઓકે, પછી બધી ગણતરી કરી જોઈએ, બધું થયું. એટલે એને થયું કે સો ટકા છ મહિના પછી હું ગાંડો થઈ જઈશ, ધીરે ધીરે ગાંડો થઈશ ને બાર વર્ષ સુધી ગાંડો જેવો રહીશ બેશુદ્ધ અવસ્થામાં, અને પછી પાછો અત્યારે જેવો છું તેવો થઈ જવાનો. એટલે એના બધા વિદ્યાર્થીઓ આશ્રમમાં ભણતા હોય ને, ઘણા બધા વિદ્યાર્થીઓ, તો બધાને બોલાવીએ. કોણે? સાંદીપની ઋષિના ગુરુએ. એમાં એક સાંદીપની ઋષિ પણ હતા. બધાને બોલાવ્યા, બધાને કહ્યું કે જો હવે પછીના છ મહિના પછી અત્યારે હું જે હાલતમાં છું એ હાલતમાં રહેવાનો નથી, અને તમે બધા જે છે તે તમારે બધાએ આખું આશ્રમનું સંચાલન કરવાનું છે, ગૌ સેવા કરવાની છે, જે કોઈ આપણા નિયમ ધર્મ છે, ત્રિકાળ સંધ્યા છે, સ્નાન આદિ જે કંઈ છે, ગાયત્રીનો જપ છે, તમારે જે આ વૈશ્વદેવ છે તે બધું તમારે સંભાળવાનું છે. અને એની સાથે સૌથી મોટી જવાબદારી એ છે કે તમારે મારા શરીરની ને મારી સેવા કરવાની છે, મને બાર વર્ષ તમારે સાચવવાનો છે. કોણે કહ્યું? યાદ રાખજો, સાંદીપની ઋષિના ગુરુએ કહ્યું. કોને કહ્યું? બધા શિષ્યોને કહ્યું. બધા શિષ્યો કે હા હા બધું બરાબર જ છે, આપણી જેમ બેકી જાઉં બેકી જાઉં, ગંડ પડે તો ભાગી જાઉં, એવી રીતે બધા હાથ પાડી, વાસુદેવભાઈ બધું બરાબર જ છે, બરાબર. ચાલો, સાંદીપની ઋષિના ગુરુને થોડી શાંતિ થઈ ગઈ, ચાલો ચેલાઓ સારા છે. છ મહિના ગયા અને એમનું માનસિક સંતુલન માનસિક સંતુલન હતું તે બગડવા માંડ્યું, તબિયત બગડી. હવે છ મહિના ગયા એટલે એમનું માનસિક સંતુલન બગડ્યું, એટલે પછી એમાં બીજા ત્રણ મહિના થયા એટલે વધારે બગડ્યું, બીજા ત્રણ મહિના ગયા એટલે વધારે બગડ્યું, વર્ષ સુધીમાં તો એ સંપૂર્ણ ગાંડા જેવા જ થઈ ગયા.
એટલે પેલા વિદ્યાર્થીઓ હતા તે બધા કહી કે યાર આ તો આપણો અભ્યાસ અટકી ગયો અને આ ગુરુએ તો આપણે આ બીજા ધંધે લગાડી દીધા, અને એ તો પાછા બાર વર્ષ સુધી આવું કહેતા હતા. તો બાર વર્ષ સુધી અહીંયા આપણે હવે એ બધા ત્યાં જે આવેલા તે બધા આવેલા હોય, સ્નાતક બનવા આવેલા હોય ને, બધા ભણીને બાર વર્ષે નીકળવા, એટલે એ તો ઓવરઓલ જ છ સાત વર્ષે સાત વર્ષે તો શાસ્ત્રી થઈ જાય માણસ, એટલે એ તો નીકળવાની વાત કરતા હોય ત્યારે તો ફસાઈ ગયા આ તો સમજો. એટલે એ બધાને એવું લાગ્યું કે આ તો આપણે ફસાઈ ગયા અહીંયા. એટલે એક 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 કરીને બધા ફુડકી થઈ ગયા ત્યાંથી. તો આપણે શું લેવા લેવા ઉલકો, બરાબર, બધા બધા ફુડકી થઈ ગયા.
બદલી ગયું. સત્સંગમાં
પણ સાંદીપની હતા ને એનામાં બહુ ધીરજ હતી. એ વીવીએસ લક્ષ્મણ અત્યારના, એને ગુરુના વચનને વિશે વિશ્વાસ. એણે થયેલું કે ગુરુએ એવું કહ્યું છે કે બાર વર્ષ સુધી આવું રહેશે, બાર વર્ષ પછી પાછા ગુરુ આવા ને આવા થઈ જશે અને આશ્રમનું કામ આવું ને આવું પાછું ચાલશે, એટલે મારે ગુરુની સેવા કરવી જોઈએ. હવે એ એટલો હોશિયાર નહીં હતા,
એ મંદબુદ્ધિ ના હતા, બુદ્ધિ હતા.
સાંદીપની એટલા હોશિયાર નહીં હતા સમજજો, પણ એને ગુરુના વચનને વિશે બહુ શ્રદ્ધા અને બહુ વિશ્વાસ કે ગુરુ વચન સાક્ષાત ભગવાનનું વચન એમ. એટલે એમણે શું કર્યું કે ગુરુએ જેટલી જેટલી આજ્ઞા આપેલી ને બધું કરતા હતા અને એના ભેળા ગુરુની પણ શુશ્રુષા કરતા હતા, ગુરુને બી સાચવતા હતા. બાર વર્ષ પૂરા તો થવાના જ હતા, કારણ કે સમય તો કોઈનો અટકાવેલો અટકા અટકતો નથી. બાર વર્ષ પૂરા થઈ ગયા, ગુરુ ઓકે થઈ ગયા. એટલે ગુરુએ જોયું કે આધે ઇધર આધે ઉધર, બાકી મેરે સાથ તો એક હી બચા, બાકી સબ નીકળ ગયા યહાં સે. એટલે ગુરુએ સાંદીપની કહ્યું, ભાઈ તારા બધા આપણા જે બધા વિદ્યાર્થીઓ હતા તે કાં ચાલ્યા ગયા? કે બધા ફૂટબોલ થઈ ગયા. તે કહે કે ફૂટબોલ થઈ ગયા એટલે તે કહે કે તમને આવું થયું જે થવાનું હતું તે તમે જે કહ્યું એ પ્રમાણે તમને થયેલું અને તમારી વાણી બધી સાચી, એટલે મને તમારી વાણીને વિશે વિશ્વાસ. બાકી પેલા લોકો હતા તે બધા પોતપોતાના હિસાબે નીકળી. એ પેલા લોકોનું કોઈનું ખરાબ નહીં બોલ્યા, એવું નહીં બોલ્યા કે તમારા નક્કામાં હતા આમ છે તેમ છે, કે એ લોકો બધા પોતપોતાના હિસાબે નીકળી ગયા. તે કે તું કેમ નહીં નીકળો? તે કે મને એવું લાગ્યું કે તમારી કોણ સેવા કરશે, એટલે હું અહીંયા બેઠેલો રહ્યો એમને એમ. તે કે કેટલા વર્ષથી? કે બાર વર્ષથી, તમે જે કહ્યું એ જ પ્રમાણે થયું. ઓહો, ના ગુરુ વિચારમાં પડી ગયા તો જબરી કહેવાય આની ધીરજ ને ગબરી જબરી આની ગુરુ ભક્તિ. હવે સાંદીપનીને ત્યારે બ્રહ્મ જ્ઞાનનો એટલે વેદનો એક અક્ષર બી નહીં આવડતો હતો, કંઈ જ નહીં આવડતું હતું. તો એમના ગુરુએ શું કર્યું ખબર છે? એવો આશીર્વાદ આપ્યો કે આજથી મને જે વેદ વિદ્યા કે બ્રહ્મ વિદ્યા આવડે છે ને તે બધી તારામાં સીધી પ્રગટ થઈ જાય અને તારો આશ્રમ જેમ મારો આશ્રમ ચાલતો હતો એમ મોટો આશ્રમ ચાલશે તારો પણ. સમજ, તું છોકરા ભણાવે એટલો હોશિયાર થઈ જશે અને તારા આશ્રમને વિશે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ એ અને એનો ભાઈ અંશ અવતાર બંને ભણવા આવશે અને જગત આખું તને યાદ કરશે કે સાંદીપનીને ત્યાં ભગવાન એમ કે મથુરા છોડીને ઉજ્જૈન સુધી તારા આશ્રમમાં ભણવા આવેલા, ઇતિહાસમાં તારું નામ લખાઈ જશે.
સાંદીપનીને થઈ ગયું કે જો પેલી વાત સાચી પડી, બીજી વાત સાચી પડી, મારા જેવો વિદ્યાર્થી જો વિદ્યાર્થી ભણાવવાની શાળા કરી શકતો હોય, આટલું બધું કરી શકતો હોય, તો ગુરુની આ વાત પણ સાચી જ કે મારા ભગવાન આવવાના છે. એટલે એમણે એ ગુરુકુળ બંધ જ નહીં કર્યું, ચાલુ ને ચાલુ જ રહ્યું. જેટલા આવે બધાને ભણાવ્યા જ કર્યા, ભણાવ્યા જ કર્યા. અને ભગવાને જ્યારે કંસને માર્યો અને પછી ભગવાનને જ્યારે જ્ઞાન લેવાનું હતું, એટલે ભગવાન સીધા મથુરાથી કાશી નહીં ગયા કે આજુબાજુ બીજી કોઈ ઋષિ મુનિઓની શાળા નહીં હતી કે એવું કંઈ નહીં હતું, પણ ભગવાનને એમના ગુરુનું વચનની લાજ રાખવાની એટલે ભગવાન સાંદીપની પાસે ભણવા ગયા. અને સાંદીપની ઋષિ પાસે એક મહિના સુધી ભણી. અને પછી એ તો ખબર જ છે કે એમના ગુરુપુત્ર જે પેલો મરી ગયો હતો એને ભગવાને ગુરુ દક્ષિણામાં પાછો આપેલો, બરાબર? આ બધી ઘટના ઘટી એની પાછળ કારણભૂત શું? સાંદીપની ઋષિનું ધૈર્ય, ધીરજ. એક વસ્તુ યાદ રાખજો, જેટલા પણ મોટા માણસ બનેલા જ એ મોટા બન્યા પછી આપણે એને ઓળખીએ છીએ. બધા પચાસ સાઠ વર્ષના હોય ઓછામાં ઓછા, તો પછી તમે એને ઓળખો છો. એટલે તમને એવું લાગી જાય કે આ માણસ અત્યારે જેવો સફળ છે ને જેવો છે ને પરફેક્ટ તમને દેખાતો હોય, પરફેક્ટ તો કોઈ હોતો નથી, એટલે તમને એવું લાગે કે આવો હોશિયાર ને આવો ને આવો જ હશે. ખોટી વાત છે. એણે એની જિંદગીમાં ઘણી બધી નિષ્ફળતાનો સામનો કરેલો છે, એણે એની જિંદગીમાં ઘણું બધું સહન કરેલું છે, યાદ રાખજો. અને સૌથી મોટી વાત, એને એની જિંદગીમાં ફટકા ખાઈને પ્રયત્ન કરવાનું છોડ્યું નથી, એ ધીરજ એનામાંથી. એટલે આજે એ તમને મોટો માણસ છે એ પ્રમાણે બહાર દેખાય છે, પણ એ એકચ્યુઅલી મોટો કે સફળ એટલે દેખાય છે કે એણે ઘણી બધી નિષ્ફળતાઓને પચાવી છે એની અંદર. બાકી ખાયા પીયા ગ્લાસ ફોડા બહારના એ તો બધા જ જીવીને મરી જાય, એની કોઈ થોડી ઇતિહાસ નોંધ લે.
કામવાળી રજા પડે તો ધીરજ નહીં ગુમાવે.
હા, ઘરમાં કામવાળા બેન રજા પર હોય તો ધીરજ નહીં ગુમાવવી.
દસ દિવસ તો
સાંજ દસ દિવસ સુધી પણ નહીં હોય તો પણ નહીં, એમ તરત ઊંચું કરવાનું, ચડ્ડું બડ્ડું પહેરવાનું અને વાસણ માંજવા જ
વાસણ ધોઈ કરવાના.
પાટલા પર બેસી
માંડવાનું, બોલવાનું નહીં, ઝઘડો નહીં કરવાનો. પછી અહીંયા આવીને સભા પણ કરવાની, કોઈને ખબર નહીં પડી જોઈએ કે આ વાસણ માંજીને આવેલો, પછી ગુસ્સો નહીં કરવાનો, સમજો. ઢગલો વાસણ હોય તો પણ માંજી જ લેવાનું, બરાબર? શાંતિથી માંજી લેવાનું.
બહુ જ કૃપા છે.
ભગવાનને કહો, ભગવાન તમે બહુ મોટી કૃપા કરી, એમ કરીને રાજી રહેવું. અને પાછા તૈયાર થઈને આમ આવો, કપડાં બપડા બહુ વ્યવસ્થિત પહેરવાના, હા, તૈયાર બૈયાર થઈને જવાનું ભાઈ, આમ ટીપ ટોપ થઈને આમ આવીને બેસી જવાનું. બોલ ભાઈ કેવું છે? એટલે સામે બધું બહુ પરફેક્ટ માણસ, બહુ જોરદાર છે, બહુ સુખી માણસ છે, એકદમ સુખી છે, બરાબર?
ઇન્ડિયા વિઝિટ માટે અંદર.
વાત એટલા વિશ્વાસથી કરવાની, આત્મવિશ્વાસથી, કે સામેવાળો વિચાર કરતો હતી કે આનું અઘરું કામ છે આને જોડે. પણ એ આત્મવિશ્વાસ તમારામાં આવે ક્યારે? જ્યારે તમને ભગવાનના વચનને વિશે વિશ્વાસ હોય, જ્યારે તમારે એ ધીરજ કેળવી હોય તમે. બાકી અભી બોલા અભી ભોગ એ તો બધું ચાલ્યા જ કરવાનું. જો આ બિચારો એનો રસ્તો વધે છે, આપણે કંઈ નહીં કરવાનું આપણને.
નોય આજે તો
આજે ફરાર હોય, એમાં કઈ હાડકા નહીં આવે.
શનિવારે નહીં ખવાય.
શનિવારે ની અગિયારસમાં નહીં ખવાય, બરાબર?
ગુરુવારે ખવાય.
તો ગુરુવાર છે આજે, આજે તો શ્રાદ્ધ છે ભગવાનનું, શ્રીજી મહારાજનું શ્રાદ્ધ છે. અલા આપણે કેવા માણસ છે. અરે અરે અરે, એક બાજુ આપણે કહીએ સર્વોપરી, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ,
લાડુ.
વિના શાસનની તારીખ.
એક બાજુ આપણે આપણા ઈષ્ટદેવનું શ્રાદ્ધ કરીએ. અરે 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 અરે, ભગવાન બુદ્ધિ સુધારે બધાને. તમારે શ્રાદ્ધ કરવું તો તમને આજ દિવસ મળે. અલા અમાસનું સર્વપિતૃ શ્રાદ્ધ કરો ને, તમને કોણ રોકે છે? ખવડાવો બધાને, આખા ગામને દૂધપાક ખવડાવો. અરે ખવડાવવા વાળા બી તમને વધારે મળે આજ કરતા, બોલો. કારણ કે અમાસમાં કરવાથી બહુ પુણ્યની પ્રાપ્તિ થઈ છે, તો લોકો આવી પૈસા બી આપી જાય, ઢગલો કરી જાય. સમજો, આપણે રાખેલું જ છે ને રાંદેર મંદિરમાં, જેને ખાવું હોય તો આવી જાય, દૂધપાક પૂરી ભજીયા જે કંઈ ખાવું હોય તો અમાસમાં રાખેલું જ છે, આવી જજો. આપણે કાં ના પાડીએ છીએ, જેને ખાવું હોય તો આવો, બરાબર કે નહીં? બ્રાહ્મણને પણ જમાડવાના છે, જેને ખાવું હોય તે ખાવો, બરાબર? જય સ્વામિનારાયણ. ભગવાન કહે ને કે મને જેટલો આ લોકોએ બદનામ કર્યો એટલો કોઈએ બદનામ નહીં કર્યો, બરાબર? બિચારા ભગવાન બી ઉપર બેઠા બેઠા વિચાર કરતા હે ધામમાં, સાલા મુઝકો બહુત બદનામ કર દિયા ઇન લોગો, મારા નામ પર બાકી છે. ચાલો કઈ નહીં, હરી હરી કરો. હા, ટાઈમ થઈ ગયો, બહુ જલ્દી થઈ ગયો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ વાસુદેવ હરે માનવમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. હા, મજા આવી ગઈ ને?